રામ.
અને દત્ત ફળી
એટલે અહીંયા નરસિંહ મહેતાએ સ્પષ્ટ લખ્યું, અને વાલા માનેથી એ મહેલે
આવે ને પકડી રાખો.
પધાર્યા અને કટકા એક તીર્થ રાને કાંઠે.
સરખો ઉતારજે હો, સરખો ઉતારજે.
કટકા એક ચીથરાન માથે.
દ્રૌપદી પાટો લેવા ગયા અને અહીંયા દ્રૌપદી રૂક્ષ્મણી અને દ્રૌપદી રાહ જુએ, પણ શું કર્યું દ્રૌપદી? અહીંયા નરસિંહ મહેતા પણ લખે, ત્યાં તો દ્રૌપદીએ પટકુળ એ તીરિયા અને પાટો બાંધ્યો હરિના હાથે.
પાટો બાંધ્યો હરીને હાથે.
કોણ રે સમાનાએ કામિની અને દાંત.
દત્ત પડી
આ આ બધા આ બધું ભજનનો એવા રાગો છે, રામગરી છે ને, એ બહુ બહુ વ્યવસ્થિત રીતે ભજન થતા હોય ને તો કલ્યાણથી શરૂ થાય રાગ બધા, અને એમાં દેશી બધા જુદા જુદા રાગો થતા હોય, સમયે સમયના ભજન ગવાતા હોય. પછી પ્યાલો ને કટારીને આરાધને એમ કરતા કરતા ધીરે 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 પછી રામગરી ને પછી પ્રભાતી ને પછી ભૈરવી ને ત્યાં તો સવાર થઈ હોય. અને જેવા એ સાડી આમ તોડી અને પાટો બાંધ્યો ને તો ભગવાને શું કર્યું ખબર છે? એ પાટાના એ કપડાના જેટલા તાતના હતા ને એ ગણ્યા, નવસો નવ્વાણું થયા. એ જીવાલા એ જીવાલે રે એ ગણ્યા રે એના તાતના અને ગણી લખી રાખ્યા હરિએ લેખે.
ગણીને રાખ્યા હરિએ દેખે.
બરાબરના ભગવાને આ નવસો નવ્વાણું તાતણા દિયા સાડીના. તારી સાડીને હું કોઈ દિવસ વ્યર્થ નહીં જવા દઉં દ્રૌપદી. અને પછી એમ કહેવાય કે ભરી સભામાં નારિયેળ દુર્યોધને હુકમ કર્યો, જાઓ આ દ્રૌપદીનું વસ્ત્ર હરણ કરો. અને દુશાસન દોડ્યો. અને દુશાસન જયારે દોડ્યો અને એ સાડીના પાલવને આમ પકડે અને દ્રૌપદી ભગવાનની સાથે એકતા સાડી ખેંચવા લાગે છે. દ્રૌ દુશાસન ખેંચતો રહ્યો, ખેંચતો રહ્યો, ભુજાઓ દુખવા લાગી. એક સાડી, બીજી સાડી, ત્રીજી સાડી, ચોથી સાડી, આમ આવે જ છે, આવે જ છે. દુશાસન થાકી ગયો. સાડી હે કે નારી હે કે નારી બીસ સાડી હે કે સાડી બીસ નારી હે, હે આ વાત કરે છે. કઈ મિલનું કાપડ હશે વિચારો તમે. નવસો નવાણું થી એ પૂરિયા સગળી સભા જેમ દેખે,
સગળી સભા જેમ દેખે,
પાંડવોની પતને વાલા એ રાખવા અને વાલો મારો આવી ઊભો છે.
વાલા મારા આવી ઊભા સામા.
ભલે રે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી, ગોપી આનંદ સુખડા પામી.
ગોપી આનંદ સુખડા પામે.
આજ કોણ રે સમાનાએ સ્વામી, તને દસ ભળી દસ ભળી તો દ્રૌપદીના બોલવામાં ધર્મ છે અને એટલા માટે ધર્મરૂપ યુધિષ્ઠિરે દ્રૌપદીની વાતનું અનુમોદન કર્યું છે. યુધિષ્ઠિર કહે છે, અર્જુન, દ્રૌપદી બરાબર કહે છે, અશ્વત્થામાને મુક્ત કરી દો. અને ત્યાં તો ભીમસેન બોલ્યા કરે રે અર્જુન, આને છોડાય, આના ટુકડા કર. એક મોટા ભાઈ એમ કહે છે કે આને છોડી દે, બીજા મોટા ભાઈ એમ કહે છે કે આને મારી નાખ. અને વળી પાછા મારે તો બ્રહ્મ બ્રહ્મ હત્યાનું પાપ લાગે, ન મારે તો પ્રતિજ્ઞાનો ભંગ થાય. અને પ્રતિજ્ઞાનો ભંગ છે ને એ એ મૃત્યુ સમાન છે ક્ષત્રિયો માટે. અર્જુન આમ કરે તો પણ ધર્મ ન બચે, અર્જુન તેમ કરે તો પણ ધર્મ ન બચે. અને આવી સ્થિતિ થાય ને બાપ, ત્યારે સદગુરુની જરૂર પડે. અને ગીતામાં પણ ભગવાન ને અર્જુન કહે છે, પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેતા. હે ભગવાન, હું ધર્મ સંમૂઢ ચિત્ત બન્યો છું. હે કૃષ્ણ, તમે હું તમને પૂછું છું, મને માર્ગ બતાવો, હું શું કરું? અને ગીતામાં ભગવાન જે માર્ગદર્શન આપે છે એ ગીતાનું અદ્ભુત મહત્વ છે બાપ. ગીતા આજ પણ આપણું માર્ગદર્શન કરે. જો આપણે ગીતાને વાંચીએ તો, આપણે વિચારીએ તો. અને એટલા માટે ભગવાન શંકરાચાર્યએ કીધું કે એમ ગીતા નામ સહસ્ત્રમ. ગાવા યોગ્ય બે જ છે, એક શ્રીમદ ભગવદ ગીતા નામ સહસ્ત્રમ એટલે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર. ભગવાન વિષ્ણુના હજાર નામ છે, એને વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્ર કહેવાય. રોજ એનો પાઠ કરવો જોઈએ વિષ્ણુ સહસ્ત્રનો, રોજ સાંભળવું જોઈએ વિષ્ણુ સહસ્ત્ર. અદ્ભુત છે એમાં, નિત્ય ગાઓ. ગીતાજીનો કાંઈ ના થાય તો એક અધ્યાયનો પાઠ કરો, નિયમપૂર્વક કંઈક કરી તો જુઓ. અર્જુન ભાગવાની વાત કરતો હતો, જવાની વાત કરતો હતો અને રોક્યો છે. કૃષ્ણે કહ્યું, ભાગે છે ક્યાં, યુદ્ધ કર.
અને કુરુક્ષેત્રના મેદાનમાં પટાંગણમાં ભગવાને ગીતાજીનું જ્ઞાન આપ્યું. અને ત્યારે અર્જુન કહે છે, તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય કૃતાય યુદ્ધ નિશ્ચય. તો ધર્મ સમૂઢ ચિત્ત થઈને જ્યારે ગીતા આપણને બતાવે છે કે શું કરવું જોઈએ, તો અહીંયા અર્જુન ધર્મ સમૂઢ ચિત્ત વિના અશ્વત્થામાને મારવું તો પણ અધર્મ છે, એને ન મારવું તો પણ અધર્મ છે. અને હવે દયામણું મોઢું કરી અને કૃષ્ણની સામે અર્જુને જોયું છે દ્વારકાધીશ કે હા, હું શું કરું? અને એક વિચારો, જગતમાં એવું કોઈ તાળું સર્જાયું નથી કે એની કૂચી કૃષ્ણની પાસે ન હોય. આખો જુડો છે એની પાસે, કયા તાળામાં કઈ ચાવી લગાડવી એની પાસે છે. કંસ શિશુપાલ કેવા કેવા તાળા ખોલી નાખ્યા જો મહાભારતના યુદ્ધમાં. કંસ શિશુપાલ કૌરવને યાદવો, ભીષ્મને દ્રોણ જમરાજ જેવા, એ બધાનો ફેસલો એક હાથે લખ્યો કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. ઉડે આકાશમાં પાછા જાય પાતાળમાં ને કાઢતા હરીની કાંઈક ખામી. ઈશને કોર્ટે જોતડો માનવી, તેથી એની વિદ્યા બધી ભણેલી નકામી. ઈશની કોર્ટે જોતડો માનવી, જેથી એની કોર્ટે જવું પડે ને તેથી બધી વિદ્યા નકામી. પણ એક ઝાટકે બધાનો ફેસલો યોગેશ્વર કૃષ્ણએ કર્યો છે. ન્યાયાધીશોના પણ ન્યાયાધીશ છે દ્વારકાધીશ. ન્યાયાધીશના પણ ન્યાયાધીશ કોણ છે? દ્વારકાધીશ. અત્યારે તમે જો વિજ્ઞાને કેટલો બધો વિકાસ કર્યો, સાયન્સ કેટલો આગળ, એટલો વિકાસ કર્યો, માણસે ચંદ્ર ઉપર યાન મોકલ્યું, મંગળ ઉપર વાઇકિંગ કર્યું. જુઓ, આ સાયન્સની વાત કરું, એટલું મંગળ ઉપર વાઇકિંગ કર્યું હોય અને એમાં ત્યાં કઈ ખામી આવી તો અહીંયા બેઠા બેઠા પેલા સાયન્ટિસ્ટો અહીંયા બેઠા બેઠા સરખું કરી લે. આટલું એડવાન્સ છે આપણું સાયન્સ કે નહીં? અહીંયાથી રિપેર થાય. માણસ હોય ને એ એ શર્ટ પહેરતો હોય ને, શર્ટનું બટન તૂટી જાય ને તો એ ટાંકવામાં લગભગ પંદર દી વયા જાય. રોજ કેવું પડે કે આ બટન તૂટી ગયું છે, આ બટન તૂટી ગયું. આટલા પાછળ છીએ આપણને, અને આ કેટલું આગળ છે. જો અહીંયા બેઠા બેઠા બધું થાય.
સાયન્સ એટલું એડવાન્સ છે, આટલું સાયન્સ એડવાન્સ છે, એટલું એડવાન્સ. આઉટ કન્ટ્રીમાં ક્યાંક ક્રિકેટ રમાતી હોય તો અહીંયા બેઠા બેઠા આપણે લાઈવ ટેલિકાસ્ટ જોઈએ છે. અરે આપણી આ કથા લાઈવ ટેલિકાસ્ટ છે, વર્ણિરાજ છે. અમારા જીત બાપુ અહીંયા બેઠા બેઠા બધાને બતાવે છે. જો વર્ણિરાજ ફોટો ઓફિસ ઓફિશિયલ જંગર અમારે હે. આ વર્ણિરાજમાં આપણી કથા લાઈવ ટેલિકાસ્ટ છે. આપણે એકલા જ જોઈએ જેવું નથી, કેટલા બધા વ્યુઅર્સ છે આપણે જોઈએ છે, કેટલા બધા અમને જોવે છે, તમને બધાને જોવે છે. આ વિજ્ઞાન છે, આ સાયન્સ છે, લાઈવ ટેલિકાસ્ટ થાય છે. માણસ આકાશમાં ગયો, ઉડે આકાશમાં, જો જાય પાતાળમાં. કાગ બાપુની આ રચના છે, ઉડે આકાશમાં જાય પાતાળમાં અને પાછા કાઢતા હરીની કઈ ખામી. આટલા બધા ઊંચે જાય એનો વાંધો નહીં, આકાશને વીંધી નાખ્યું સેટેલાઇટ, જાય પાતાળમાં. આફ્રિકામાં તમે જાઓ ને જામ્બિયા, તો ત્યાં આખી કોપર માઇન છે. કોપર માઇન કેટલા મીટર અંદર છે, એમાં એમાં લિફ્ટમાં બેસીને જવું પડે. આ વિકાસ છે કે રકાસ છે? અને આપણે વિકાસ કહીશું કે વિકૃતિ કહીશું? પણ એ ચર્ચામાં બહુ નથી પડવું. પણ મુશ્કેલી એ છે કે કાઢતા હરીની કાંઈ ખામી.
ઓલા બેને ના પાડી.
આજે ભગવાનની આપણે ભૂલો કાઢીએ.
ઘણું.
આટલા બુદ્ધિમાન બન્યા પછી પણ ભગવાનની ખામી કાઢે
હમણાં તમારા ભાભીને છે ને.
માણસ એમ કે ભગવાને બધું બરાબર બનાવ્યું, પણ આ પેટ દીધું નહીં, બહુ ખોટું કર્યું,
હું જ છો કાંઈ નથી એમાં જામ
ખોટું બનાવ્યું પેટ. અરે ભાઈ, આ પેટ છે એટલે તો બધા આ વેઠ કરે છે, નહીતર કોણ કરે? પેટ માટે તો આ બધી દોડા દોડી છે ને. તો કૃષ્ણએ અહીંયા કહ્યું છે, અર્જુન.